જય કુબેરભા, જય.
મલક બધો આવી મળે કે મંગલ ઘડી મહેમાન થૈયા, મલક બધો આવી મળે. હગાવાલામાં હોવ કોઈ પણ ભાયું વિનાનું ના ભળે. અને એનો દેખાય પરસંગ દુબળો જેમ ઉડે કાળા કાગડા. એ જાજા બધા હોય જગતમાં પણ આપડાઈ આપડાજી આપડાઈ આપડા. જ્યારે તમને પોતાના મળે અને તમારો પ્રસંગ હોય, કદાચ અમીર ઉમરાવ આવ્યા હોય, અબજોપતિ આવ્યા હોય, રોલ્સ રોયસ ગાડીમાંથી ઉતરનાર મહેમાન આવ્યા હોય અને તમારો હગો ભાઈ હોય, એને પહેરણ અને કપડાં પહેર્યા હોય, એમાં થીગડા માર્યા હોય, પણ તમારો ભાઈ રૂડો લાગે ને એટલા એ મહેમાન રૂડા ન લાગે. એ પ્રસંગની મજા છે. આજ કુબેરબા ધામમાં નવરંગી નોબત વાગી છે. દાદાના દર્શન કરવા માટે થઈને આવ્યા છીએ. રાજપૂતનું આંગણું છે. દિનભા બાપુના માનને આમંત્રણ આપી કનકસિંહ ચંદુભા અને તમામ માનવંતા મહેમાનો અહીંયા હાજર થયા છે. બધા ખૂબ ખમા મજા કહેવા માટે થઈ, આશીર્વાદ આપવા માટે થઈ. એમની રખાવટના પ્રમાણ છે, ઉજળી ખાનદાનીના પ્રમાણ છે. એટલે એક વખત જબરદસ્ત તાળીઓના ગડગડાટે દાદા છોરુને દાદાના ચરણોમાં વંદન કરીએ. રણ કર કર રજ રંગે અને રજ ટંકે રવિ હૂત, પણ રજ જેતી ધર નો દિયે રજ રજ વે રાજપૂત. હે સમરાંગણના મેદાનમાં મર્દ પુરુષો જેથી ધર્મના ધીંગાણે ચડે ને એ કોની હાટું ચડે? આપણા માણસો કેવા છે તો કવિ લખે છે કે રસિક હૈડા લસે મરમ મુખ માંડલે ને માનવી મીઠડાય પ્રેમ ભીના, એ પાણી જ્યાં આકરા મરદની મૂછના લલિત લાવણ જ્યાં સુંદરીના, અન સજળ ઘનરાજીમાં ઝબૂકતી વીજસી. કટા ટોપ ઝાડવા છવાઈ ગયા હોય જેની માલપા પ્રકાશ પ્રવેશી ન શકે અને એમાં વીજળીનો હળાવો થાય અને જેવા દર્શન થાય ને એવી આ દેશની દીકરી છે કે કેમ કે એના દર્શન કરી શકાય, એને અડવાના અભરખા જાગે ને તેથી બળીને ભસ્મ થઈ જવાનું રે. એ સંસ્કૃતિના હું અને તમે વારસદાર છીએ. એટલે કીધું એમ કે રણ કર કર રજ રંગે અને રજ ટંકે રવિ હૂત, પણ રજ જેતી ધર નો દિયે રજ રજ મેં રાજપૂત. સુરવીરો મર્દ પુરુષો અને ક્ષત્રિયો ધર્મના ધીંગાણે કોની કોની માટે થઈને લડ્યા છે તો કે ધર જાતા ધર્મ પલટતા અને ત્રિયા પડંતા તાવ, ઈ ત્રણે ટાણા મરણરા, પછી એમાં કોણ રંક અને કોણ રાવ. હે દેશ લૂંટાય જ્યાં દાહ કાળી પડે, ગઢ હડે દુશ્મનોના નગારા, હળગતા ગામડા ઘોર દાડા ચડે, જળ હળે નાળ મોઢે અંગારા. અને વાર કરજો ધણી કોઈ હોતો ધણી પ્રજાના સૂરનો થાય જ્યાં ભેટો, ઈ કાળજા વેર તો હાથ જ્યાં સાંભળે પછી કેમ બે હીરે ક્ષત્રી બેટો. ઈ તો ધીંગાણાનો ઢોલ વાગ્યો હોય અને જેના બાપ દાદાએ તલવારું ઉગાડી કરી હોય ને આજે ગામના પાદરમાં એના પાળિયા હોય અને એના છોરુડા એને પૂજતા હોય ને ત્યારે મજા આવે. સાહેબ, હું ઘણા કાર્યક્રમમાં બોલ્યો છું કે ક્ષત્રિયોને ત્રાહા બાંગા થઈને રીલ ઉતારવાની જરૂર નથી, ક્ષત્રિયોને ફેમસ થવાની જરૂર નથી, એમની ખાનદાની ખમીરાત યોગોથી ફેમસ જ છે ભલામણ. હા, અને એ સુરવીરો ગાયની હાટું રક્ષા માટે થઈ અને પોતાના માથડા મૂકી દેતા હોય એવા જ એક સુરવીરનું સાનિધ્ય આજથી 201 વર્ષ પહેલા તમે નજર નાખો, પ્રભાતનો પોર થાય, ભલે ઉગ્યા ભાણ, ભાણ તુહારા ભામણા, મરણ ચીણ લગમાણ, રાખજે અમારી કશ્યપ રાઉત. અરે કે દાદર કે ડાકલા અને કંઈક પૂજે પખાણ, પણ રાતનો ભાંગે રાણ, તુજ વિના કમણે કશ્યપ રાઉત. અને ઈ ધમા બાગડતા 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 કરતી ઘોડલિયું જેને કહેવાય હાલતી જાય. એમાં કોક દીકરીનો અવાજ સાંભળે કે છે કોઈ મરદ આ મેદાનમાં, છે કોઈ સુરવીર? તો કે કાં બેન, કાં બેટા, તને શું તકલીફ પડી? ઈ કે બાપુ અહીંયાથી કોક ગાયું વાળી જાય છે. અને આજે તમને કહું કે મારા ને તમારા આંગણે જે ગાય આવે ને એ તરણું રોટલા હાટું નથી આવતી ભલા માણા. હું અને તમે ક્ષત્રિયના દીકરા છીએ, સનાતનના વારસદારો છીએ, તો મારા ને તમારા અહીંયા આંગણે ગાય આવે એ જોવા આવે છે કે ક્યાંક કૃષ્ણ પાયકા છે, ક્યાંક આ કુબેરભા જેવો સુરવીર પાયકો છે કે કેમ, એ તમારા ડફણા ખાવા થોડી આવે. કવિ લખે છે દિલજીતભાઈ ગઢવી કે નંદના નેહડામાં રેતી મને ખીલેથી છોડવી નહોતી, હું ગોકુળની ગાવલડી. મને ખીલેથી છોડી તો ભલે છોડી, ઓલા ખાટકીને વેચવી નહોતી, હું ગોકુળની ગાવલડી. ઓલા ખાટકીને વેચી તો ભલે વેચી, મારી ગરદન ઉપર તલવાર ચલાવવા દેવી નહોતી, હું ગોકુળની ગાવલડી. મારી ગરદન ઉપર તલવાર ચલાવી તો ભલે ચલાવી, પણ મને ચૂલે ચડાવવી નહોતી, હું ગોકુળની ગાવલડી. અને મને ચૂલે ચડાવી તોય ભલે ચડાવી, પણ મના ભાણામાં પીરસવી નહોતી, હું ગોકુળની ગાવલડી. અને એ ભાણામાં પીરસી તો ભલે પીરસી, પણ મને જમી જોવી નહોતી, હું ગોકુળની ગાવલડી. અને એ રાક્ષસ તું જમી ગયો તો ભલે જમી ગયો, પણ પેલા માં નથી કેવી સાહેબ, હું ગોકુળની ગાવલડી. આપણે ઈ સનાતન ધર્મના વારસદાર છીએ ને તેદિયા કુબેરભાના કાનમાં અવાજ પડે કે જો હું હોય, અમે ક્ષત્રિયો જીવતા હોય, જો મારા આ રગે રગમાં ચાવડાનું લોહી વહેતું હોય ને મારા પાદરમાંથી જો કોક ગાય વાળી જાય તેથી જનેતાના ધાવણ લાજી જાય ભલા માણા, એમાં નબળી વાત આવે નહીં. અને ઘોડે પલાણ નાખે કાઠિયાવાડ સૌરાષ્ટ્રની છત્રી પ્રકારની ઘોડલિયું છે. પીરાણી દાદાણી ઢાલે હેમણ માણકી પટ્ટી નોરાળી હિરાળી વળી મૂંગી ફૂલ માળી બોદલી માછલી રેડી સિંગાળી છોગાળી વળી ચાંગ ચમર ઢાલ, એવા મન હરીન રમવા મંડાણા તારા હોઠારા તુરંગા ઓલાદ. ઈ બાકા જીક પોતાના તલવારની ધારે, પણ તલવાર કેવી કે હાંડિયાના ત્રીજા પહાડા જેવી તલવાર હોય, હારા લુહારે ઘડેલી હોય, એને મ્યાનમાંથી ગાળા છંડી કરો ચંદ્રમાનું તેજ ઝાંખું પડે, અને હારો યોદ્ધો ડાબેથી જમણે ભેગી કરે તો ભેગી થઈ જાય, છૂટી મૂકે સડાપ દઈને છૂટી થાય. અને ઈ જ યોદ્ધો એને મેઘલી રાતે વીંચે એટલે રાતના ભાંગીને ભૂકા કરીને સૂરજ નારાયણને ઉગી જવું પડે. આવી તલવાર લઈને જેદી કુબેરબા સમરાંગણના મેદાનમાં ઉતર્યા ને તેથી 7 જણાને પાડી અને એ 200 ગાયોનું ધણ વાળીને ગામમાં આવ્યા હતા. ને આજે આપણે જે પાદરમાં બેઠા છીએ ને એ જ દાદાએ ગૌચર તરીકે ગામને આપેલું પાદર છે સાહેબ. આજ અહીંયા એની ખાંભી હોય. હે, મરી તો બધાને જવાનું છે. કવિએ લખ્યું છે, મૂછું મરડતા કંઈક મહીપતિને ગજબ હતા ગંભીર, સબળ એના શરીર અમે મહાણે જોયા મેકરણ. અને ઓલી ગીતા ગાય કૃષ્ણએ કેવી કરી, એ કનૈયાના શરીર અમે મહાણે જોયા મેકરણ. જતા તો બધાને રહેવાનું છે, પણ આજની દુનિયામાં હું સૌને કહું છું કે મિત્રો, તમારે જીવન કેમ જીવવું એ સાંભળવું હોય તો ઘણા કથાકારો, પૂજ્ય કથાકારો કથા કરે છે, એને સાંભળજો, તમને 100% જીવતર કેમ ઉજળું જીવવું એની ખબર પડશે. પણ જીવનમાં મરી કેમ જવાય ને કેમ મરો તો દુનિયા યાદ રાખે એ જોવું હોય ને તો આવા સુરવીરના ઇતિહાસ કોક દીક વાંચી જોજો ભલા માણસ, તો તમને ખબર પડે કેમ મરાય. અને અમે એની વાતો લઈને ગામો ગામ નીકળ્યા છીએ બાપુ. બાકી આ દાદાના આશીર્વાદથી, ભગવતીના આશીર્વાદથી, પૂજ્ય ઠેકાણાના આશીર્વાદથી એન્જિનિયરિંગ કર્યા પછી આમાં આવ્યા છીએ. હા, એટલે નબળું બોલવાનું જીવીએ ત્યાં સુધી થતું નથી. હા, એટલે આનંદ જ કરવો છે. ને બે કડી દાદાના દર્શન આપણે સર્વે કરવા માટે આતુર છીએ. અહીંયા સુધી આજે શિવરાત્રિનો દિવસ છે, ભોળાનાથનો દિવસ છે, એટલે દાદાને ખૂબ પ્રેમથી ભાવથી અરજી કરીએ કે હે દાદા, આજ તારો પ્રસંગ છે, તારા કુળમાં શિવ પૂજાય છે બાપ, અને આજ એનો ભાવ ધરી, તમારા ઉજળા ક્રમનો ભાવ ધરી, અમે કાળા માથાના માનવી છીએ, અમે તો શું કરી શકી, પણ અમે તારી આગળ અરજી કરવા માટે થઈને આવ્યા છીએ. કદાચ છોરું કછોરું થાય પણ માવતર કોઈ દી કમાવતર થાય નહીં. અમારા જીવનમાં ફેર પડ્યો હોય તો થાપો મારીને સારું જીવન શીખવાડજે અને પછી ખમા કહેજે, પણ તું ક્યાંય વિયો ન જા, તો તારા વગર તો અમારા જીવતર અધૂરા છે ભલા માણસ. એવા ઓરતા એવા ભાવ સાથે દાદાના ચરણોમાં પ્રાર્થના કરી કે આવો બાપુ, અને આપ સર્વે અમને દર્શન કરવા માટે થઈને આતુર છીએ. આવો સાથે મળી દાદાના દર્શન કરીએ, જબરદસ્ત જયકાર કરીએ. બોલો કુબેર ભા દાદાની, સર્વશક્તિ માત કી, કોયલ ચામુંડા માત કી. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. પધારો દાદા.
પણ રે મારી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુરા નર પાઈ નમે પાઈ નમે. મારી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુરા નર પાઈ નમે. દિગપાળ દિગંબર નાથ હિ ડુંગર સાત હિ સાયર ત્રેણ સમે. નવનાથ ને નર 64 નારી હાથ પસારી તેમ હરી. તવરાય રવેચી જગ પ્રમેચી વકલ વેસીએ ઈશ્વરી મારી વકલ વેસી. દાદાના ચરણોમાં કોટી વંદન.